લિંબાયત ઝોનમાં ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શન કરતી એજન્સી સામે વ્યાપક ફરિયાદો ઉઠતા આ વિસ્તારના તમામ નગરસેવકોએ એજન્સીને બ્લેક લિસ્ટ કરવા માટેની માંગ કરી હતી, જેને લઈને લિંબાયત ઝોનની આરોગ્ય સમિતિની મળેલી સંકલન બેઠકમાં એજન્સીને બ્લેકલિસ્ટ કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. આરોગ્ય સમિતિ ચેરમેન દર્શિની કોઠિયાએ દરેક ઝોનમાં સંકલન મિટિંગ લેવાનું શરૂ કર્યું છે. સેન્ટ્રલ અને ઉધના ઝોન બાદ સોમવારે લિંબાયત ઝોનમાં પણ સંકલન બેઠક યોજાઈ હતી, જેમાં સ્થાનિક કોર્પોરેટરોએ ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શન મુદ્દે ખૂબ મોટા પ્રમાણમાં ફરિયાદ કરી હતી. લિંબાયત ઝોનમાં ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનનો કોન્ટ્રાક્ટ ધરાવતી એજન્સીની તપાસ કરાતા જાણવા મળ્યું હતું કે ઉધના ઝોન વિસ્તારમાં પણ તેમની ફરિયાદો મળી હતી. જેથી આરોગ્ય સમિતિ ચેરમેન દર્શિની કોઠિયાએ ઓમ સેવા સ્વચ્છતામાં નામની એજન્સીને બંને ઝોનમાંથી ડિસ્કોલિફાય કરવાનો આદેશ આપતા તેમની સાથે બ્લેકલિસ્ટ કરવા ડેપ્યુટી કમિશનર હેલ્થ એન્ડ હોસ્પિટલને પણ તાકીદ કરી છે. વધુમાં એજન્સી એક એક મહિના સુધી કચરો લેવા આવતી ન હોવાની ફરિયાદ ઉઠી છે. ઉધના ઝોનમાં પણ આ જ એજન્સીની ફરિયાદો હતી, જેથી ચેરમેને લિંબાયતાને ઉધના ઝોનમાં તેને ડિસ્કોલિફાઈડ કરવા આદેશ આપ્યો છે અને તેને બ્લેકલિસ્ટ કરવા પણ મનપા કમિશનરે રજૂઆત કરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.